હર હર મહાદેવ, જય ભોલેનાથ. વૈદિક પંચાંગ અનુસાર આ વર્ષે શ્રાવણ માસ 25 જુલાઈ શુક્રવારના દિવસથી શરૂ થઈ રહ્યો છે અને તેની સમાપ્તિ 23 ઓગસ્ટ 2025 શનિવારના રોજ થશે. ભગવાન શિવ, જેમને આશુતોષ પણ કહેવામાં આવે છે, ભગવાન ભોલેનાથ પોતાના ભક્તો દ્વારા કરાયેલ નાનામાં નાની સેવાથી પણ સહેલાઈથી પ્રસન્ન થઈ જાય છે. આશુતોષ ભગવાન શિવનો એક વિશેષ પવિત્ર માસ આવે છે, જેને શ્રાવણ માસ કહેવાય છે. શ્રાવણ માસમાં ભગવાન શિવની વિશેષ આરાધના અને પૂજા કરવામાં આવે છે. અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશી, જેને દેવશયની એકાદશી કહે છે, ત્યારથી ભગવાન શ્રી હરિ યોગનિદ્રામાં ચાલ્યા જાય છે અને ઘણા લોકો આ દિવસથી ચાતુર્માસનો આરંભ માને છે. જ્યારે ભગવાન વિષ્ણુ ચાતુર્માસ દરમિયાન યોગનિદ્રામાં રહે છે, ત્યારે સમગ્ર બ્રહ્માંડનું કાર્યભાર ભગવાન શિવ સંભાળે છે. તેથી ચાતુર્માસના આરંભ સાથે શ્રાવણ માસમાં સર્વપ્રથમ ભગવાન શિવની આરાધના અને પૂજા કરવામાં આવે છે. આવો પવિત્ર શ્રાવણ માસ હવે થોડા જ દિવસોમાં શરૂ થવા જઈ રહ્યો છે. તો આવો આજની આ વિડીયોમાં આપણે જાણીએ કે આ વર્ષે ચાતુર્માસનો પહેલો માસ એટલે કે શ્રાવણ માસ ક્યારે શરૂ થઈ રહ્યો છે, કયા દિવસે તેની પૂર્ણાહુતિ થશે અને આ દિવસે કયા શુભ મુહૂર્તો પ્રાપ્ત થશે. શ્રાવણ માસની પ્રતિપદા તિથિ 24 જુલાઈની મધરાત્રિએ 2:07થી શરૂ થઈ રહી છે, એટલે કે રાત્રે 12 વાગ્યા પછી 25 જુલાઈનો દિવસ શરૂ થઈ જશે. આ તિથિ 25 જુલાઈની મધરાત્રિએ 2:08 સુધી રહેશે, એટલે કે 12 વાગ્યા પછી 26 જુલાઈનો દિવસ ગણાશે. ઉદયા તિથિ અનુસાર જોવામાં આવે તો શ્રાવણ માસની શરૂઆત 25 જુલાઈ શુક્રવારથી થઈ રહી છે અને તેની સમાપ્તિ 23 ઓગસ્ટ શનિવારના દિવસે થશે. આ વર્ષે શ્રાવણ માસના પહેલા દિવસે એક વિશેષ યોગ બની રહ્યો છે, જેને શિવ વાસ યોગ તરીકે ઓળખવામાં આવે છે. આ શુભ સંયોગ દરમિયાન ભગવાન શિવ માતા પાર્વતીની સાથે કૈલાસ પર્વત પર વિરાજમાન રહે છે એવી માન્યતા છે. કહેવાય છે કે આ યોગમાં ભગવાન શિવની પૂજા અને જલાભિષેક કરવાથી ભક્તને સૌભાગ્ય, સુખ, સમૃદ્ધિ અને મનચાહી ઈચ્છાઓની પૂર્તિ થાય છે. શ્રાવણ માસના પહેલા દિવસે બપોર પહેલા બ્રહ્મ મુહૂર્તનો સમય છે સવારે 4:10થી 4:51 સુધી. સૂર્યોદય સવારે 5:38 થશે. ભગવાન શિવની પૂજા માટેનો શ્રેષ્ઠ સમય રહેશે સવારે 4:30થી 5:31 સુધી અને સાંજની પૂજાનો સમય રહેશે સાંજે 7:22થી 8:23 સુધી. આ દિવસે અગત્યના શુભ મુહૂર્તો પણ બની રહ્યા છે. અભિજીત મુહૂર્ત સવારે 11:59થી 12:54 સુધી રહેશે. વિજય મુહૂર્ત બપોરે 2:45થી 3:40 સુધી રહેશે. રાહુકાળ એટલે કે આ દિવસનું અશુભ મુહૂર્ત જે સવારે 10:43થી 12:27 સુધી રહેશે.
આ દિવસ દરમિયાન ભગવાન શિવ માતા પાર્વતી સાથે રાત્રે 2:08 સુધી શિવવાસમાં વિરાજમાન રહેશે. જો કોઈ ભક્ત કોઈ કારણસર સંપૂર્ણ શ્રાવણ માસના વ્રતનું પાલન ન કરી શકે તો પણ શ્રાવણ માસના સોમવારનું વ્રત કરવાથી ભગવાન શિવ અત્યંત પ્રસન્ન થાય છે. આ કારણે ઘણા ભક્ત શ્રાવણ માસના દરેક સોમવારે નિષ્ઠાપૂર્વક વ્રત કરે છે અને ભગવાન શિવની આરાધના કરે છે. આ વર્ષે શ્રાવણ માસમાં કુલ 4 સોમવારના વ્રત આવશે. શ્રાવણ માસનો પ્રથમ સોમવાર 28 જુલાઈએ, બીજો સોમવાર 4 ઓગસ્ટે, ત્રીજો સોમવાર 11 ઓગસ્ટે અને ચોથો તથા છેલ્લો સોમવાર 18 ઓગસ્ટે આવશે. આ પ્રમાણે શ્રાવણ માસ દરમિયાન કુલ 4 સોમવારના વ્રતો થશે. જો કોઈ ભક્ત કોઈ કારણસર આખો શ્રાવણ માસ ઉપવાસ કરીને ઉજવી ન શકે તો ઓછામાં ઓછા આ 4 સોમવારના દિવસે વ્રત અને ઉપવાસ કરીને ભગવાન શિવની આરાધના કરે તો પણ તેઓ અત્યંત પ્રસન્ન થાય છે. શ્રાવણ માસના દરેક મંગળવારના દિવસે માતા ગૌરીની પૂજા કરવામાં આવે છે અને આ દિવસે ઉપવાસ રાખવામાં આવે છે, જેને મંગળા ગૌરી વ્રત કહેવાય છે. શ્રાવણ માસનો પ્રથમ મંગળવાર 29 જુલાઈએ આવે છે, બીજો મંગળવાર 5 ઓગસ્ટે, ત્રીજો મંગળવાર 12 ઓગસ્ટે અને ચોથો મંગળવાર 19 ઓગસ્ટે આવશે. આ પ્રમાણે શ્રાવણ માસ દરમિયાન સોમવારે ભગવાન શિવની અને મંગળવારે માતા ગૌરીની આરાધના કરીને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે. આ માસની દરેક તિથિ અને દિવસો વ્રત, ઉપવાસ અને તહેવારોથી ભરપૂર હોય છે, જેમ કે નાગપંચમી, તેજ તહેવાર, રક્ષાબંધન જેવા અનેક પાવન પર્વો પણ શ્રાવણ માસમાં આવે છે. શ્રદ્ધા અને ભક્તિથી ભગવાન શિવ તથા માતા ગૌરીની પૂજા આ માસમાં કરવાથી તેઓ અત્યંત પ્રસન્ન થાય છે અને ભક્ત પર કરુણા વરસાવે છે. શ્રાવણ માસ દરમિયાન નિયમિત રીતે ભગવાન શિવની ભક્તિપૂર્વક આરાધના કરવાથી માણસને આધ્યાત્મિક ઉન્નતિ પ્રાપ્ત થાય છે અને જીવનમાં શાંતિ તથા સમૃદ્ધિનો ઉદય થાય છે. શ્રાવણ માસ સાધના માટેનો એક પવિત્ર માસ છે અને એ ચાતુર્માસનો પહેલો માસ પણ ગણવામાં આવે છે. અતૂટ શ્રદ્ધા અને શાસ્ત્રોક્ત વિધિ મુજબ ભગવાન શિવની પૂજા કરવામાં આવે તો તેઓ ખૂબ જ પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. આ માસ દરમિયાન દરરોજ પ્રાતઃકાળે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ. શિવલિંગને ગંગાજળ અને કાચા દૂધથી અભિષેક કરવો જોઈએ. શિવલિંગ પર બિલ્લીપત્ર, ધતુરા, સફેદ પુષ્પ, ભસ્મ વગેરે અર્પણ કરવા જોઈએ. સાથે સાથે ભોગ સ્વરૂપે ગાયનું દૂધ પણ અર્પિત કરવું જોઈએ. પૂજા દરમિયાન ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વખત જાપ કરી શકાય છે. તદુપરાંત શિવ ચાલીસા, શિવ પુરાણની કથાઓનું વાંચન અથવા શ્રવણ પણ કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ રીતે શ્રદ્ધા અને નિયમો સાથે સમગ્ર શ્રાવણ માસ દરમિયાન ભગવાન શિવની આરાધના કરવામાં આવે તો તેઓ અત્યંત પ્રસન્ન થાય છે. શ્રાવણ માસને ધ્યાન, જપ, વ્રત, દાન અને ઉપવાસ માટે વિશેષ ગણવામાં આવ્યો છે. આ માસમાં આ સાધનાઓ કરવાથી પૂર્વજન્મના પાપો નષ્ટ થાય છે અને આત્માની શુદ્ધિ થાય છે. આ માસ વ્યક્તિના શારીરિક, માનસિક અને આધ્યાત્મિક ઉન્નતિ માટે અત્યંત લાભદાયક હોય છે. આ સમગ્ર શ્રાવણ માસમાં ભગવાન શિવની પૂજા કેવી રીતે કરવી જોઈએ, તેમાં કયા નિયમોનું પાલન કરવું જોઈએ, કઈ વસ્તુઓથી દૂર રહેવું જોઈએ અને કયા નિયમોનું ચોક્કસપણે પાલન કરવું જોઈએ, આ બધું જાણવું ખૂબ જ જરૂરી છે, જેથી શ્રાવણ માસ સચોટ રીતે ઉજવી શકાય અને ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય. જો તમે આ વિષયો વિશે વધુ જાણવા ઈચ્છતા હો તો અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને જણાવો. જો તમારી ઈચ્છા હશે તો અમે ખાસ તમારા માટે શ્રાવણ માસની સંપૂર્ણ વ્રત વિધિ વિશેનો એક વિશિષ્ટ વિડીયો પણ લઈને આવીશું. અને આ સંપૂર્ણ શ્રાવણ માસ દરમિયાન જો તમે ભગવાન શિવની સુંદર કથાઓ સાંભળવા ઈચ્છતા હો તો આપની પોતાની આ ધર્માભક્તિ ચેનલને તરત જ સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન પણ ચાલુ કરી દો, કારણ કે તમને અન્ય પવિત્ર તહેવારોની મહત્વપૂર્ણ માહિતી તથા સમય સૂચનાઓ પણ સમયસર મળી રહે. તો આવો મળીને આ આવતા શ્રાવણ માસનું નિષ્ઠાપૂર્વક અને ભક્તિભાવથી પાલન કરવાનો સંકલ્પ કરીએ અને તેના માટે આપના મન, ચેતના અને શરીરને તૈયારી આપી દઈએ. હર હર મહાદેવ, જય ભોલેનાથ.